પાલિકા તંત્રની બેદરકારી આવી સામે હારીજ રાધનપુર હાઇવે પર ગટર લાઇન માટે પાલિકા દ્વારા ખોદેલ ખાડો જોખમી બન્યો. હારીજ રાધનપુર હાઇવે પર ગુરુકૃપા હોટેલ આવેલી માલિકીની જગ્યા પર નગરપાલિકા દ્વારા ગટર લાઇન જોડાણ કરવા માટે કરેલો ખાડો જોખમી બનવા પામ્યો છે. જમીન માલિક ભીખાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ભૂગર્ભ ગટરના જોડાણ માટે મોટો ખાડો કરવામાં આવ્યો છે, જેને લઈ અવારનવાર મૂંગા પશુઓ પડી જવાની ઘટનાઓ બનવા પામી છે. જેને લઈ જવાબદાર પાલિકા તંત્ર તેમજ કોન્ટ્રાક્ટરને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ આજ દિન સુધી નથી આવ્યું. તેમજ ચોમાસા દરમિયાન જો કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ? હારીજ રાધનપુર હાઇવે પર આવેલ ગુરુકૃપા હોટલની માલિકીની જગ્યા દેસાઈ મફાભાઈ સર્વે નંબર 99 પૈકી એક વાળી જગ્યા પર પાલિકાના આદેશથી કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગટર લાઇનના જોડાણ માટે મોટો ખાડો કરેલ હોય માલિક ભીખાભાઈ દેસાઈ દ્વારા કોન્ટ્રાક્ટરને અવારનવાર ટેલિફોનિક કોન્ટેક્ટ કરી ચોમાસાની ઋતુ દરમિયાન પાણી ભરાઈ જતા કોઈ ઘટના ન બને જેને લઈ સત્વરે ખાડો પૂરવા માટે રજૂઆત કરતા જવાબદાર કોન્ટ્રાક્ટર દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવતા ભીખાભાઈ દેસાઈએ મીડિયાનો સહારો લઈ સત્વરે વરસાદી માહોલમાં કોઈ ઘટના બને એ પહેલાં તાત્કાલિક ધોરણે માલિકીની જગ્યા પરનો ખાડો પુરાવા તંત્ર પાસે માંગ કરી હતી. રિપોર્ટ રવિ દરજી, હારીજથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
હું દેસાઈ ભીખાભાઈ ભગવાનભાઈ બોલું છું. અમારા બાપાની હોટલ સર્વે નંબર આવેલો છે 99 પૈકી એક. એમાં ખાડો ખોદેલો હોય નગરપાલિકા દ્વારા ગટરનો, અને કોઈ વાપરતું નથી. અને કોન્ટ્રાક્ટર શ્યામભાઈ કહે છે કે તમે જે હોય એ તમે નગરપાલિકામાં કહો, અને આ ધાંભલો સાહેબ પડી જાય એમ છે અને જાનહાનિ એમ થાય એમ છે. જેથી મારી અરજી સાંભળો. હું મહેરબાની કરીને આ મારા ખાડા બુરાવો. મારે 3 ખાડા પડેલા, મને બહુ તકલીફ પડે છે. અહીંયા બે.